દ્વારકાના ખંભાળિયામાં ટ્રાફિક સમસ્યાને લઈને પોલીસ એક્શન મોડમાં આવી છે. જામ ખંભાળિયામાં પોલીસ અને નગરપાલિકાની ટ્રાફિકને લઈને મેગા ડ્રાઈવ યોજવામાં આવી છે. આ ડ્રાઈવમાં કાચા પાકા દબાણો, ઓટલાઓ સહિતના ટ્રાફિકને નડતરરૂપ થતા બાંધકામ તોડી પાડવા ડિમોલેશન સહિતની કામગીરી હાથ ધરાઈ હતી. જામ ખંભાળિયા શહેરમાં ટ્રાફિકની વકરતી સમસ્યાને કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિ, જામ ખંભાળિયા પોલીસ, જિલ્લા ટ્રાફિક પોલીસ અને નગરપાલિકાની ટીમ સહિત મોટા કાફલા સાથે શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ને ભારે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ટ્રાફિકને અડચણરૂપ થતા દબાણો અને રેકડીઓ સાથે કેબિન ધરાકો કાર્યવાહી કરવામાં આવી છે.